વિસાવદર વિધાનસભાની ચૂંટણીને મુદ્દે રણનીતિ ઘડવાના આયોજન સાથે jetpur નવાગઢ નગરપાલિકાના મિટિંગ હોલમાં મિટિંગ લેવા માટે જિલ્લા ભાજપના મંત્રીને jetpurના પ્રભારી વલ્લભભાઈ મુરજીભાઈ શેખલિયા આવેલા હતા. આ મિટિંગમાં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર jetpur પાલિકામાં સદસ્ય તરીકે ચૂંટાયેલા તાલુકા પંચાયતના હોદ્દેદારો, jetpur શહેર ભાજપના પ્રમુખ રાહુલ આસનાણી, ભાજપના jetpur શહેરના તાલુકા સંગઠનના હોદ્દેદારો અને સદસ્યોની આ મિટિંગ રાખવામાં આવી હતી. jetpur નવાગઢ નગરપાલિકામાં ચૂંટાયેલા ચુમ્માળીસ સદસ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના બત્રીસ અપક્ષોએ અગિયાર અને કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્ય છે. આ મિટિંગમાં ભારતીય જનતા પાર્ટી સિવાય અન્ય કોઈપણ સદસ્યોને લેખિત કે મૌખિક જાણકારી આપવામાં આવી ન હતી. તેના પરથી સાબિત થાય છે કે આ ફક્ત ને ફક્ત વિસાવદર વિધાનસભાની ચૂંટણીલક્ષી મિટિંગ હતી. મિટિંગ બાબતે ચીફ ઓફિસર એ કે ગઢવીને પૂછતા તેમણે પ્રમુખ દ્વારા નગરપાલિકા હોલની ટેલિફોનિક માંગણી કરતા મોઢા બોર્ડની મંજૂરી આપ્યાનું સ્વીકાર્યું હતું. આ મિટિંગમાં કોઈ લેખિત પરવાનગી માંગવામાં આવી ન હતી. આ મિટિંગ માટે કોઈ લેખિત પરવાનગી નગરપાલિકા તરફથી આપવામાં પણ આવી ન હતી. જ્યારે jetpur શહેર ભાજપના પ્રમુખે રાહુલ રાહુલે કેમેરા સામે સ્વીકાર્યું હતું કે અમે લેખિત મંજૂરી માંગી છે, અમને લેખિત મંજૂરી મળેલ પણ છે. રિપોર્ટર સમીર ખાન બ્લોચ, jetpur.
આજે આ મીટિંગ હતી, તમારી અધ્યક્ષસ્થાને હતી. અત્યારે ભારતીય જનતા પાર્ટીની આજે મીટિંગ jetpur નવાગઢ નગરપાલિકાના મુખ્ય હોલની અંદર રાખવામાં આવી. તો ખરેખર તો જો તમારા પક્ષનું જ હોય તો તમારી કાર્યાલય રાખવું જોઈએ ને.
આજે રજાનો દિવસ છે નગરપાલિકાની અંદર અને ચૂંટાયેલા આજે
શેની રજા છે?
ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્ય છે, સરપંચ છે.
બે બે મિનિટ બે મિનિટ બે મિનિટ બે બે મિનિટ બે મિનિટ બે મિનિટ બે મિનિટ બોલો માં, તમને તમને લઈ લેશો.
ઉભા રહ્યો.
હા, હાલો બોલો.
આજે બકરી ઈદની નગરપાલિકામાં રજા હોય.
હા, એક મિનિટ એક મિનિટ. આપનું નામ ને આપનો હોદ્દો કહેજો જરા.
રાહુલ આસનાની, શહેર પ્રમુખ છું, jetpur શહેર ભાજપ.
શેના? હા, એમ ભાજપ તમે શહેર પ્રમુખ કીધું એટલા. હા, યસ.
આજે નગરપાલિકામાં રજાનો દિવસ હોય અને ચૂંટાયેલા સદસ્યો તથા પાર્ટીના સંગઠનની મિટિંગ હતી.
ચૂંટાયેલા કોણ સદસ્ય?
પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યોની તથા પાર્ટીના સંગઠનના હોદ્દેદારોની મિટિંગ હતી આજરોજ અને રજા હોય તેથી અમે આજે મંજૂરી લઈ અને આ મિટિંગનું આયોજન કર્યું.
પાર્ટી એટલે કઈ પાર્ટી? ઓકે. કોની મંજૂરી લીધી?
પ્રમુખની મંજૂરી લઈ અને મિટિંગ,
પ્રમુખની મંજૂરી લઈને પ્રમુખે મંજૂરી આપી છે? લેખિત છે આપની પાસે?
હા, એ લેખિતમાં અમે મંજૂરી માગેલી છે.
લેખિત
ભાગેલીને આપેલી છે.
હા, આપેલી જ છે.
લેખિતમાં આપેલી છે આપની પાસે અત્યારે હાજર?
હા, અત્યારે હાજર નથી, અમારી પાસે છે, તમને અમે વોટ્સઅપ કરી દઈશું.
એટલે ક્યાં? અમે અત્યારે jetpurમાં જ છીએ આપણે. હાલો, તમારી ઓફિસે જવું.
હા, તો અમે તમને વોટ્સઅપ કરી દઈશું.
ના ના, અત્યારે અમે તમારી ઓફિસે આવી.
અમારે અત્યારે થોડું કામ છે, તમને લેખિતમાં લખેલું છે એ તમને વોટ્સઅપ કરી દઈશું.
ના ના, તો વાંધો, નગરપાલિકામાં મંત્રી બોલાવી
બરોબર. પણ અત્યારે જે આ વાત હતી ખરેખર તો વિસાવદરની ચૂંટણી માટેની મિટિંગ હતી.
કોઈ વિસાવદરની કોઈ તમે આ આ મીટિંગ તમે લાઈવ લીધેલી છે, આની અંદર કોઈ જાતની કોઈ ચૂંટણીની ચર્ચા હતી નહીં મનોજભાઈ.
પણ શું છે કે અને બીજું તમે તમે એમ નહીં, મારે ખાલી તમને એટલું જ, મારે તમને એ અમે આવ્યા પછી આ આ માઇક
આમાં આમ
પેલા થઈ ગઈ છે, પહેલા થઈ ગઈ છે.
દેખાડું પછી.
એવું એવું હતું નહીં. આ આ ખોટી, તદ્દન ખોટી વાત છે.
મારે ખાલી એક જ પ્રશ્ન પૂછવો છે. એક મિનિટ, એક મિનિટ. આ
નહીં
તમે સદસ્ય છે તો
પક્ષની મીટિંગ અહીંયા થઈ શકે? એક મિનિટ ભાઈ,
મનોજભાઈ, મનોજભાઈ,
ગ્રામ પંચાયતના સરપંચ
એક મિનિટ, એક મિનિટ. એક પક્ષ કોઈ પક્ષની મીટિંગ થઈ શકે ભારતીય જનતા પાર્ટી?
કોઈ પણ કોઈ પણ
તમે એમ કહો ચૂંટાયેલા.
પણ વિસાવદરની ચૂંટણીની મિટિંગ jetpur માં થોડી હોય.
અરે છોડો છોડો, પક્ષની પક્ષની મીટિંગ થઈ શકે અહીંયા? ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, કોઈ પક્ષની મીટિંગ સરકારી બિલ્ડિંગમાં થાય?
મંજૂરી લઈને રજા, મંજૂરી મંજૂરી લઈ અને આ મિટિંગ કરવામાં આવેલ છે.
કોઈ ના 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 ના, કોણે કોણે મંજૂરી આપી? શું નામ પ્રમુખનું?
પ્રમુખની મંજૂરી લઈ.
પ્રમુખનું નામ શું છે?
મનોજભાઈ, તમે જાણો છો, મેનાબેન મેનાબેન ઉસ્તરિયા પ્રમુખ છે, એની મંજૂરીથી લેખિત મંજૂરી મળેલી છે, પછી કરેલી છે.
પ્રમુખનું નામ શું છે? અને લેખિત મંજૂરી તમને મળી છે, બરોબર કે અહીંયા તમે બરોબર ને? ચાલો, હવે એમને લેખિત મંજૂરી લીધી છે. આપણે મેનાબેનની પણ બાઇટ લેશું, મેનાબેનને પણ પ્રશ્ન પૂછશું.
સદસ્ય સિવાય આખું ગામ છે.
અને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના મિત્રો, બહેનો, ભાઈઓ બધા હતા. એટલે કોઈ એવી વાત કરતું હોય કે આ બધા માટે જે ચુમ્માલીસ સદસ્યો છે, ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો અત્યારે જે સ્થિતિ છે આ તમારી નજરની સામે છે.
આ એવો શું કરવું તમે?
એટલે મોસાળમાં જમવાનું ને મા પીરસવામાં બહુમતી છે એનો મતલબ એવો નથી કે સરકારી બિલ્ડિંગોનો મન પડે એવો ઉપયોગ કરવો. આજે શેની મીટિંગ હતી ને આપ આવ્યા છો અહીંયા? એમ નહીં, તમે આ આ આ jetpur નગરપાલિકાનું બિલ્ડિંગ છે, આ કોઈ સંસ્થાનું, આ ભારતીય જનતા પાર્ટીનું બિલ્ડિંગ નથી.
બોલો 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 બોલો.
તમે શેની મીટિંગ, તમારું નામ શું, તમે શેના માટે મીટિંગ હેન્ડલ કરતા હતા? નામ નહીં આપો તમારું, તમારું નામ નહીં આપો. તમે શેને શેની મીટિંગ હતી? પછી આ જે સદસ્યો છે, આ આ આ પક્ષના છે, આ આમાં આમાં ભારતીય જનતા પાર્ટીનો ખભે ખભો મિલાવવાનો ન હોય.
ખંભે ખંભા બોલ્યા હતા તમે, આમાં છે મારી પાસે ખંભે ખંભે ખંભાનું આમ તાલુકા ગામડા તાલુકા
આ તો આ તો jetpur નવાગઢ jetpur નવાગઢ નગરપાલિકાની નવાગઢનું બિલ્ડિંગ છે. કેવી રીતે તમે આની અંદર મીટિંગ કરી શકો? અને પરમિશન કોણે લીધી હતી?
પરમિશન ના ના પરમિશન
અરે ભાઈ, મને કાંઈ ખબર નથી.
પરમિશન કોણે લીધી હતી?
તમે તમે મીટિંગ
પરમિશન એમને કાંઈ ખબર નથી. જા ભાઈ, કાંઈ નહીં, શૂટિંગ લ્યો. જવાબ દે, શૂટિંગ લો, પાછો લો, પાછો શૂટિંગ લ્યો, શૂટિંગ લ્યો.
મનોજભાઈ, મનોજભાઈ, નીચે નીચે નીચે
ચાલો નીચે. અરે જવાબ આપો એની રીતે. અરે આ નગરપાલિકાનું સરકારી બિલ્ડિંગ છે, કેમ જાઓ છો તમે? તમે પોતે મીટિંગ હેન્ડલ કરતા હતા, તમે શું કામ બોલતા નથી? તમારું નામ નથી. આ કે ભારતીય જનતા પાર્ટીનું બિલ્ડિંગ નથી, આ કાર્યાલય નથી, આ નગર તો તો જવાબ આપો.
ભાગો શું કામ તમે? જવાબ આપો, જવાબ આપો.
તમે સાચો જવાબ આપો, વાંધો શું?
આ મીટિંગ નો થાય.
અહીંયા કેવી રીતે મીટિંગ?
અહીંયા અમારા સદસ્ય છે, અમને આમંત્રણ છે,
આ ચૂંટાયેલા સદસ્ય છે આ પક્ષના, આ પક્ષના ચૂંટાયેલા સદસ્ય.
એને આયોજન એને કેમ મને મારે
અમને કોઈ આયોજન આયોજન કઈને આપ્યું છે? તમને કયો, તમને આયોજન કઈને આપ્યું?
આ આ તો લેવા દેવા નથી, શેના માટે આવ્યા તમે? તમે
તમે આયોજન
હું મારો મારે ત્યાં મને કામ ઉભું
એમ કહો લેવા દેવા કોણે કામ કર્યું?
તમને આયોજન કઈને આપ્યું?
મને જિલ્લામાંથી
જિલ્લામાંથી કામ કર્યું. કોણ જિલ્લાનું નામ બોલો, જિલ્લાનું નામ બોલો આપો.
કોણ હતું? જિલ્લાનું નામ શું? ગોદાનું નામ શું?
પ્રદેશમાંથી આવ્યું
પ્રદેશમાં પ્રદેશમાં હોય એનો હોદ્દો બોલો અને નામ એનું બોલો બોલો બોલો. શા માટે પણ? અરે તમે મીટિંગ આ પક્ષની મીટિંગો લેવા માટેનું, આ મીટિંગ પક્ષની મીટિંગો લેવા માટેનું છે?
કયો તો ખરા. તમે પક્ષની મીટિંગ બોલાવવા માટે હોલ આપ્યો છે?
આ ચૂંટાયેલા સદસ્યો માટે છે, jetpur નવાગઢ નગરપાલિકાની જનતા માટે મીટિંગ.
ઉભા રહો, જવાબ તો આપો.
પણ તમે ભાગો છો કેમ? તમે વાત તો કરો. તમારું નામ નથી આપતા, તમે સંગઠનમાંથી આવ્યા છો, તમે તમારું નામ શું કેમ નથી આપતા?
પણ જવાબ આપો.
તમારો હોદ્દો શું છે?
હોદ્દો શું છે?
મારું નામ વલ્લભભાઈ મુરજીભાઈ સકલિયા, હું જિલ્લા ભાજપમાં મંત્રી અને jetpur તાલુકાનો પ્રભારી.
ભારતીય જનતા.
તો આ શું છે?
પણ તો અત્યારે અત્યારે મીટિંગ નું કારણ શું?
હવે અમારા પક્ષની મીટિંગ નથી.
આ આ કઈ પક્ષની મીટિંગો લેવાની છે? આ એરિયા પણ આ તો તો બીજા તો બીજાને કેમ નથી બોલાવ્યા?
આ બોલ્યા હતા ખંભે ખંભો મિલાવ વિસાવદરમાં ખાસ પકડ, એમાં મીડિયામાં આવ્યો, વોટ્સએપમાં આવ્યા.
બીજાને બોલાવ્યા શું કેમ નથી? બીજા ચુમ્માલીસ સદસ્યો છે, ચુમ્માલીસ સદસ્યોને શું કેમ નથી બોલાવ્યા?
તમે બોલ્યા હતા વિસાવદરમાં બધું અંદર પેલા વિડીયો આવ્યો, એમાં બોલ્યા તમે
શું
ચુમ્માલીસ આ આ હા
કે આપણે વિસાવદરમાં બધા ખંભે ખંભો મિલાવીને કામ હા બોલ્યા છો.
એવું હું નથી બોલ્યો, વિસાવદરનું બોલ્યો નથી હો ભાઈ.
બરોબર.
હા, બોલ્યા.
ના, ખોટી વાત છે.
એટલે જે હોય આ એમની આ ગાડી લઈને વાંધો. શેની મીટિંગ હતી? શેની મીટિંગ? વિસાવદર માટેની, બરાબર. અત્યારે પોતાના પ્રભારી આ છે કે jetpur ની અંદર આવી રીતે એનો જિલ્લાની અંદર હોદ્દો છે. તમે વિચાર કરો કે આ પરિસ્થિતિ છે. અહીંયા અહીંયા બોર્ડ એમનું લો, સરસ મજાનું બોર્ડ છે, મંત્રી રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટી. પછી નંબર લો, કઈ ગાડી હતી, વળી પાછું ભૂલાઈ જશે. નંબર લઈ લો. તમારું નામ શું
ભરતભાઈ મગનભાઈ કોરાટ,
અને તમારો હોદ્દો શું છે?
નગરપાલિકા સદસ્ય, અપક્ષ, વોર્ડ નંબર અગિયારમાંથી.
તો આજે jetpur નવાગઢ નગરપાલિકાના બિલ્ડિંગમાં એક મિટિંગ હતી. આ મિટિંગની તમને લેખિત કે મૌખિક કોઈ જાણકારી છે?
કોઈ જાણકારી નથી.
તમને કોઈએ જાણકારી નથી આપી?
નહીં.
તો પછી તમે અહીંયા નગરપાલિકા જ્યારે આવો છો ત્યારે આ હોલની અંદર મિટિંગ કે જે કંઈ પણ જુઓ છો એ શું હતું બધું?
બધા ભાજપના સદસ્ય, તાલુકાના, ગામડાના આગેવાનો બધા ભાજપને વિસાવદરની વાતો કરતા હતા, વિધાનસભાની ભાજપને ખંભે ખંભો મિલાવીને આપણે ટેકો મદદ કરવાની, એવું બધું વાત હાલતી હતી. અમે ગયા એટલે પછી બીજી વાત ફેરવી નાખી, એવું બધું બન્યું.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આને જે પરમિશન હોલની જેને આપી કે એને પરમિશન આપી અને સરકારી હોલનો ઉપયોગ કર્યો છે તો એની માથે કાયદેસર પગલાં લેવાની.
તમારું નામ શું બેન?
મારું નામ જયશ્રીબેન પ્રશાંતભાઈ બગડા, વોર્ડ નંબર બે માંથી, હું કોંગ્રેસની છું સદસ્ય.
પક્ષમાંથી ચૂંટાયેલા છો નગરપાલિકામાં.
હા, પક્ષમાંથી ચૂંટાયેલી.
હવે આજે જે કંઈ jetpur નવાગઢ નગરપાલિકાની બિલ્ડિંગમાં મિટિંગ હતી એની તમને કોઈ લેખિત કે મૌખિક જાણ?
નહીં નહીં, કાંઈ નહોતું.
તો આજે તમે જ્યારે જો અહીંયા આવો છો, તમને ખબર પડે છે, ત્યારે શું જોયું તમે આ મિટિંગ હોલમાં
આ મીટિંગ હોલમાં તો બધાય ભારતીય જનતા પાર્ટીના જ બધાય હતા, બધાય ગામડે ગામડેથી બધાયના સદસ્યો ને બધાય હતા.
અને શું ચર્ચા ત્યાં તમે સાંભળી?
ચર્ચા એ થઈ કે વિસાવદરની ચૂંટણી છે ને એ લોકો ચર્ચા કરતા હતા, અમે આવ્યા તો એ લોકોએ ફેરવી નાખી ને એ નથી, આ તો સરકારી કાર્યક્રમ છે.
કોઈ પક્ષની મિટિંગ આવી રીતે કરતા હોય તો આની ઉપર કાયદેસર કાર્યવાહી માટે શું તમારું કહેવાનું થાય છે?
આવી રીતે તો કરાય જ નહીં ને મીટિંગ, બધાને હારે રહીને કરવું જોઈએ ને આ લોકોને. અને કોણે મંજૂરી આપી છે કોણે નહીં એ બધાને જાણ કરવી જોઈએ, પ્રમુખને તો ખુદને જાણ કરવી જોઈએ ને.